મોંઘા ભાવે, જેમાં તમારું માર્જિન પણ સેટ નહીં થશે, પણ અજીત ઝોન તમને આવી સાડી મેન્યુફેક્ચરિંગ રેન્જમાં આપે છે. ફર્સ્ટ સાડી મેં જે ઓપન કરી છે, જીમીચુ મટીરિયલ છે, બ્લેક કલરની બોર્ડર રહેશે, જેની અંદર તમે જોઈ શકો છો ઓરિજિનલ જરકન ડાયમંડનું વર્ક છે, કટ બોર્ડર્સ અવેલેબલ છે. કાં તો તમને હેવીથી હેવી સાડી જોતી હોય તો આ છે હેવીથી હેવી સાડી જેમની મળશે, કારણ કે અજીત ઝોન જાતે બનાવે છે આ સાડી, એટલે માર્જિનનો તો સવાલ આવતો જ નથી. આપણે જે છે તે ફેક્ટરી રેટ. સરસ લુક છે, તમે આનું જોઈ શકો છો. પ્યોર ટિશ્યુ નેટ મટીરિયલ આપણે યુઝ કર્યું છે. દેન ફોર સાઈડ બોર્ડર તમે જોઈ શકો છો, બહુ જ આકર્ષિત છે. એન્ડ જે મેઇન હોય ને, પલ્લુના લીધે સાડી તરત જ. દર્શકો, અગર હું તમને એવું કહું કે આ જેટલી પણ સાડી તમે જોઈ શકો છો 100-100 રૂપિયાની રેન્જમાં છે. હા દર્શકો, ઓપન રેન્જ બતાવી રહી છું. 100-100 રૂપિયાની રેન્જની આ સાડી છે. શિફોન, દાની, રેનિયલ, જોર્જેટ બધા જ મિક્સ કલેક્શન છે. આરામથી 150માં વેચો, 125માં વેચો, 200માં વેચો, 250માં વેચો, તમારી મરજી. બટ આ બધા કલેક્શન એવા છે ને જે તમે સ્ટાર્ટિંગ રેન્જ માટે તમારી દુકાનમાં એડ કરી શકો છો. કાં તો તમારે નવું બિઝનેસ સ્ટાર્ટ કર્યું છે, ઘરે બેસીને તમે ઓનલાઈન સેલ કરવા માંગતા હોય, ગ્રુપમાં ગમે ત્યાં તમે આ સાડી વેચી શકો છો. તથા દર્શકો, જો તમને બધાને જ ખબર છે કે શનિવારી, રવિવારી, સોમવારી, મંગળવારી જેવા માર્કેટ બધા જ જગ્યાએ, એટલે એમ કે ને બેસે જ છે કે ભરાય છે. સુરત હોય, બારડોલી હોય, અમરોલી હોય કે સોરી રાજસ્થાન ક્યાંથી આવ્યું આપણા ગુજરાતમાં, બધી જ જગ્યાએ ભરાતું. ઇન શોર્ટ તમે સમજી ગયા. તો એ રીતના આ કલેક્શન તમે વેચીને એક સ્ટાર્ટઅપ કરી શકો છો. માત્ર 20થી 25 હજારનું તમારે અમાઉન્ટ રહેશે, જેમાં તમારે મિક્સ કલેક્શન લેવા હોય લઈ શકો છો. બટ સેટ વાઇઝ સેટ કેવા આવશે? આ રીતના બધા 4 પીસ, 3 પીસ, 2 પીસ, એ રીતના આપણે સેટ આપીએ છીએ. અને દર્શકો, આ બધા કલેક્શન્સ તમને મળી જશે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં અજીત ઝોનમાં. બટ આજનો જે વિડીયો છે એ તો લગન પ્રસંગ સ્પેશિયલ સાડીનો છે, કારણ કે આ સાડી તો 365 દિવસ વેચાશે, પણ હું જે સાડી બતાવવા જઈ રહી છું ને એની અંદર તો તમને ડબલ ટ્રિપલનું માર્જિન મળી જશે, કારણ કે આ જે સાડી હું બતાવું છું માર્કેટમાં તમને વધારેમાં વધારે કે ટકાવારી સાથે આ સાડી મળશે મોંઘા ભાવે, જેમાં તમારું માર્જિન પણ સેટ નહીં થશે. પણ અજીત ઝોન તમને આવી સાડી મેન્યુફેક્ચરિંગ રેન્જમાં આપે છે. ફર્સ્ટ સાડી મેં જે ઓપન કરી છે, જીમીચુ મટીરિયલ છે, બ્લેક કલરની બોર્ડર રહેશે, જેની અંદર તમે જોઈ શકો છો ઓરિજિનલ જરકન ડાયમંડનું વર્ક છે, કટ બોર્ડર સાથે. અને આ સાડીનો જે લુક છે ને ઓલ ઓવર બહુ જ ક્લાસિક છે. ટોટલી બ્લેક કલરની સાડી છે. દર્શકો, સ્ક્રીનશોટ લેતા જજો, જેનાથી તમને આનો રેટનો અંદાજો લાગી શકે, કારણ કે આપણે ઓપન રેટ આ બધાની નહીં કહી શકીશું, કારણ કે તમને જ પછી તકલીફ પડી જશે માર્જિન સેટ કરવામાં. એના પછીનો હજુ એક બ્યુટીફુલ સાડી છે. લગ્ન પ્રસંગમાં, પાર્ટી વિયરમાં, ફેસ્ટિવલમાં, કોઈ પણ ઓકેશનમાં મહિલાઓ આને વિયર કરશે. ખૂબ જ સરસ લુક છે, તમે આનું જોઈ શકો છો. પ્યોર ટિશ્યુ નેટ મટીરિયલ આપણે યુઝ કર્યું છે. દેન ફોર સાઈડ બોર્ડર તમે જોઈ શકો છો, બહુ જ આકર્ષિત છે. એન્ડ જે મેઇન હોય ને, પલ્લુના લીધે સાડી તરત જ વેચાય, કે ને જો દિખેગા વહી બિકેગા. તો દર્શકો, જ્યાર સુધી તમે આવી સાડી ડિસ્પ્લેમાં નહીં લગાવશો ત્યારે કઈ રીતના વેચાશે? તો જેટલું બને એટલું ડિસ્પ્લેમાં આ બધી સાડી લગાવો. બહુ જ સરસ સાડી છે, ક્વોલિટી બેસ્ટ આપે છે અજીત ઝોન. હવે આનાથી વિશેષ તો તમને શું જોઈએ?
કારણ કે તમે જોયું હશે, સુરતમાં ઘણી બધી જગ્યાએ આવી સાડીઓને 80 રૂપિયા અને 100 રૂપિયાના નામે વિડીયો બનાવીને વેચવાનું કહે છે અને તમે ત્યાં જાઓ છો અને પછી ખબર પડે કે ભાઈ, આ સાડી તો એટલાની છે જ નહીં. એટલે આપણું એવું કામ નથી. આપણે જે પણ છે એ ક્લિયર ચોખવટ સાથે જ કહી દઈએ છીએ કે જો તમને ક્વોલિટી અગર કશેથી મળે છે ને, તો એ નહીં જુઓ કે બહુ મોંઘી છે કે કેવી છે. મેં તમને એટલી શ્યોરિટી આપીશ ને કે આ જે સાડી છે ને, માર્કેટમાં તમને ક્યાંય નહીં મળશે અને અમારી જે રેટ છે એ પણ તમને ક્યાંય નહીં મળશે, કારણ કે અજીત ઝોન જાતે બનાવે છે આ સાડી, એટલે માર્જિનનો તો સવાલ આવતો જ નથી. આપણે જે છે તે ફેક્ટરી રેટમાં આપણા કસ્ટમરને આપીએ છીએ. અને અજીત ઝોનનું એક જ માનવાનું છે કે અમારા ત્યાં જેટલા પણ કસ્ટમર આવે છે એ બહુ મહેનતથી મહેનત કરીને પૈસા કમાવે છે, બિઝનેસનું સ્ટાર્ટઅપ કરવા માંગે છે, તો અમે નિરાશ નહીં કરીશું. આપણા ત્યાં જે પણ કલેક્શન આવશે ને દર્શકો, માર્કેટ હિટ હશે, ડિફરન્ટ ડિઝાઇન હશે એન્ડ ટ્રેન્ડી કલેક્શન હશે, જે તમને સુરતમાં અજીત ઝોન સિવાય ક્યાંય નહીં મળશે. બાકી તમે આ સાડીનો લુક જોઈ લો, બહુ જ સરસ એવી સાડી છે. એન્ડ તમે જોઈ શકો છો, આની અંદર Swarovski diamond and four side તમને જરકન ડાયમંડનું વર્ક જોવા મળી જશે એન્ડ ઓલ ઓવર સાડીની અંદર 5 કે 6 પીસના તમને સેટ જોવા મળી જશે. તથા આપણે વાત કરીશું તો આ ટાઈપની જે સાડી હોય છે, આ ટાઈપની સાડીઓ પણ તમે તમારી દુકાનમાં રાખી શકો છો. આ બધામાં શું હોય, સેટ આવે, તો આપણે જો કલર ઓપ્શન રાખીશું ને તો આપણા કસ્ટમર માટે સારું રહે. એના પછીની જે નેક્સ્ટ સાડી છે, આને સીમર મટીરિયલ કહેવાય છે. તમે ધ્યાનથી જોશો ને તો આની અંદર ગોલ્ડન કલરના દોરાનું વર્ક છે, એટલે કે આ જે હોય ને એ ગોલ્ડન થ્રેડ પણ આની અંદર એડ કરવામાં આવ્યું છે. એના પછીની જે સાડી છે એ તમે જોઈ શકો છો. આપણી પાસે લાઇટ કલર, ડાર્ક કલર, બધા જ ટાઈપના કલર્સની અંદર ડીલ કરીએ છીએ. હવે આનું જે મેઇન કોન્સેપ્ટ છે એ તમે જોઈ શકો છો. આ ટાઈપની ફેન્સી બોર્ડર સાથેનું આર્ટિકલ તમને અહીંયા જોવા મળે છે. એન્ડ કલર ચાર્ટની વાત કરીશું તો તમને આ ટાઈપના આઈસ્ક્રીમ કલર ચાર્ટ જોતા હોય લાઇટ શેડની અંદર, તો આપણી પાસે લાઇટ શેડમાં પણ ઘણા બધા colour option, design options available છે. કાં તો તમને હેવીથી હેવી સાડી જોતી હોય તો આ છે હેવીથી હેવી સાડી, જે માર્કેટમાં 6-7 હજારની માર્જિન રાખીને પણ તમે વેચી શકો છો. એટલે બેઠા 1500 2000 રૂપિયા પણ તમે એક સાડીની પાછળ કમાઈ શકો છો, જો તમે ફેક્ટરી રેન્જની અંદર સાડી લેતા હોય તો. તો દર્શકો, આ વસ્તુ પોસિબલ ત્યારે જ છે જ્યારે તમે અજીત ઝોનમાં પરચેસિંગ કરવા આવો છો. કાં તો દર્શકો, તમારે ઓનલાઈન શોપિંગ કરવી હોય ને તો વિડીયો કોલની ફેસિલિટીઝ અવેલેબલ છે. તો બાકી આજનું કલેક્શન કેવું લાગ્યું, જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.